જે પેકેજની માતંબર રકમ ખાતાઓમાં જમા થઈ છે અઠ્યાવીસ તારીખ ઓગણત્રીસ તારીખ અને પહેલી તારીખ આજે રકમ જમા થતી જાય છે અને ખેડૂતોને જે પ્રમાણે જરૂરિયાત હોય એ પ્રમાણે ખેડૂતો આવે છે ખાતામાંથી જરૂરિયાત પ્રમાણે ઉપાડી જાય છે અને ગમે ત્યારે આવીને ઉપાડી શકે છે સાહેબ અત્યાર સુધીમાં કેટલા ખાતેદારોને ખાતાની અંદર રકમ આવેલી છે અંદાજે અત્યાર સુધી ઓનલાઈન ગવર્મેન્ટ દ્વારા છસો થી સાતસો ખાતામાં રકમ જમા થઈ ગઈ છે જે કોમ ઓનલાઈન થઈ ગયા અને સરકારે હજી પણ સમય બતાવ્યો હતો એ બાકી હોયનું એનું ઓનલાઈન થઈ જાય લગભગ બધાના ખાતામાં જમા આવી જાય તમામના અને નિરંતર

અલગ અલગ એફએલસીના કાર્યક્રમો અલગ અલગ આપણા આજુબાજુના લાગુ પડતા ગામોમાં કરવામાં આવે છે દર મહિને અને એમાં દરેક ખેડૂતને સાક્ષરતા નાણાકીય સાક્ષરતા અભિયાન વિશેની માહિતી આપી અને પ્રધાનમંત્રી જીવન જ્યોત છે પ્રધાનમંત્રી સુરક્ષા વીમો છે એના પ્રીમિયમ વિશે એની ઉંમર વિશે એનો વીમો કઈ રીતે લાગુ પડે છે અને ન હોય તો એમાં કઈ ક્યાં પુરાવા જોઈએ છીએ એ બધી માહિતી આપવામાં આવે છે

આવી અલગ અલગ બધી યોજનાઓની માહિતી અહીંયાથી આપવામાં આવે છે ખેડૂતોને અને ખેડૂતોને અહીંયા અમારી બેંકમાં આવે એટલે એની પોતાની બેંક હોય એવું જ લાગે ને અમારો સ્ટાફ એટલો બધો વ્યવસ્થિત અને એનું વાણીવર્તન ખેડૂતોનું કામ કરી આપવા માટે સક્ષમ હોય છે